હા, એમાં જ લખ્યું હશે બધું, એમાં જ
શું લખ્યું હશે?
કે પોતાનું કામ છે ને પોતાએ જાતે કરવું જોઈએ.
તો કરવા મળો.
હું કરવા માંડો, હું એમ જ કહું છું કે મારા ભાભીને સમજાવો કે આ છે ને મારા ઘરવાળાને છે ને ઓર્ડર ઉપર ઓર્ડર ન આપે.
એ ક્યાં ખોટા ઓર્ડર આપે છે? હમ? હા, શું ઓર્ડર આપ્યો?
આ બનાવી દો ને આ બનાવી દો, એટલે એ કઈ નોકરાણી છે?
ન આવડતું હોય એટલા માટે કહેતા હોય તો બનાવી દેવાય ને, મહેમાન છીએ અમે.
મહેમાન એ તો ખબર છે તમે કેવા મહેમાન છો, અને તમે કહો કે ન આવડતું હોય એમ. આવડે જ છે ને, હવે લગ્ન થયા તો એ તો બધું એ જ બનાવતા ને. હે
ત્યારની વાત અલગ છે.
નહીં નહીં, અલગ નથી, આ ખોટું નાટક કરે છે મારા ભાભી, સમજ્યા તમે?
નાટક નથી કરતા. નાટક તો તમે લોકો અમારી સાથે કરી રહ્યા છો. જ્યારથી આ ઘરમાં આવ્યા છીએ ત્યારથી તમે અમારી સાથે કેવી રીતે રહો છો અમને શું બધું દેખાતું નથી? ભાન નથી અમને? બુદ્ધિ નથી અમને?
ઓહો હો, આ જ ઓરિજિનલ બધું હતું એ નીકળવા માંડ્યું.
ઓરિજિનલ તારો રંગ દેખાડી દઈશ તને. સાંભળ, અમે જેમ કહીએ ને એમ જ કરવું પડશે. તારી ભાભી ઓર્ડર કરશે ને તમારે માનવો પણ પડશે.
નહીં માને, એ કઈ વસ્તુ છે ને એ કે નહીં બને.
તો તમારા માટે જે બનશે એ એમાંથી ખાઈ લેશું, બીજું શું?
એ પણ અમે તો આમ
બા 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 બા.
બસ હવે મોટા ભાઈ બહુ થાય છે.
બસ. <laughs> નાનકા, મોટાને શિખામણ દેવું કે એને શીખવાડવું જરૂરી નથી હોતું. પેલા પોતે તો શીખી લે, પછી મારી સામે બોલજે. હા,
તમે ભાઈ છો કે દુશ્મન એ જ નથી ખબર પડતી હવે.
હે જ તો હું કહેવા માંગુ છું કે દુશ્મન સાથે કોઈ આવું વર્તન ના કરે ઘરમાં. તમે લોકો આવું શું કામ કરો છો? મમ્મી, તું અને પપ્પા. હા,
હા, હું કામ કરવી છે એમ? હા, બેનના લગ્ન હતા ત્યારે નો આવ્યા ને હાળા લગ્નમાં તમે દોડાયા.
અરે એકને એક વાત 100 વાર કહીશ તું મને
200 વાર કહીશ.
તો સાંભળી લે. નહોતું આવું, મારી મરજી. હું છે ને ત્યાં નવરો નહોતો બેઠો તમારી જેમ કે તમને મનમાં આવે એમ તમે કહો છો એમ મારે કરવાનું.
હા, મમ્મીના પપ્પા તમને નફરત કરે છે ને એ બરોબર જ છે, કારણ કે એ તમારા પક્ષમાં હોત ને તો કદાચ આ ઘરમાં અમારી જગ્યાએ ન હોત.
અચ્છા, એટલે તું કહેવા શું માગે છે?
હું એમ જ કહેવા માંગુ છું કે તમે અહીંથી ન્યા રહેવા ગયા, અહીંયા તારા ભાભીને દવાખાનાનું કામ હતું તો પૈસા ન મોકલ્યા.
કોની ભાભી? કેવી ભાભી?
હા, તારી યારે તમારી હારે વાત કરતા કરતા છે ને એ ભૂલી ગયો કે એ તમારી ભાભી નહીં પણ તમારો વહુ બટા થાય.
હા, હેતલની વાત કરે છે ને?
હા,
હા, તો ઘરમાં આટલા બધા છો, ધ્યાન નથી રાખી શકતા સરખું? અને રહી વાત તો સાંભળી લે, હા ઘરમાં છે ને મારો એટલો જ હક છે જેટલો તારો છે, સમજો તું? તું મને કોઈ શિખામણ નહીં આપતો. તું દોઢાયો થવાનું બંધ કર અને તારું કામ કર.
કઈ વાંધો નહીં, અત્યારે તો હું બધું સાંભળી લઉં છું, વધારે મારે તમને કાંઈ કહેવું નથી. પણ એક દિવસ છે ને, એક દિવસ છે ને બહુ કપરો આવશે તારા માટે.
કપરો?
હા.
સાંભળ કપરા, આ છે ને હું ત્યાં બહુ બિઝી હતો એટલા માટે અહીંયા નહોતો આવી શક્યો, અને તમારી જેમ મારી પાસે ફાલતુ સમય નથી હોતો કે હું ટાઈમપાસ કરવા માટે અહીંયા આવું.
તો હવે તમે હોતે સાંભળી લો કે તે દિવસે છે ને અમારે કાંઈ કામ નહોતું, તમે જ્યારે આવવાના હતા ને ત્યારે, પણ આ તો તમે અમારે યારે વ્યવહાર જ એવો કરો છો ને એટલે અમે છે ને સાહેબથી છે ને બહાર ફરવા વહી ગયા હતા.
વાંધો નહીં, અત્યારે જતા રહ્યો. આ ઘરમાં કાંઈ તમારું કામ નથી. કોઈ 10 દિવસ શું, એક દિવસ પણ નહીં સાચવે. હા, જાઓ તો ખબર પડે બહાર કે રૂપિયા કેવી રીતે વપરાય.
હા હા, પણ તમને અહીંયા અમે સરખી રીતે નહીં હાસવવી એ વિચાર કર્યો છે ને?
હા ભાઈ હા, સરખી રીતે નહીં સાચવે તો તું કરી શું લઈશ એ કેને? હા, ધમકી મારે છે તો નાનો છે ને તો નાનો થઈને રે.
હા, કરી લઈશ, ધમકી નથી મારતો.
મારી સાથે વધારે બોલવાની કોશિશ નહીં કરતો. એમ પણ મારો મગજ ખરાબ થાય છે તમને બધાની સાથે વાત કરીને, તમને સામે જોતા પણ. હા, મન થાય છે કે તમને લોકોને બેસાડીને એક દિવસ કહી દઉં શું દુખાવો છે, પેટમાં દુખે છે ને માથું શું કામ કૂટો છો? સામે સામે બોલી નાખો ને એકવાર એટલે વાત પતે.
હા, તે હું ક્યાં ના પાડું, કરશું કાંક નિર્ણય. હા હા, પણ હું મારા ભાભીને કહેજો કે ઓર્ડર ન પાડે.
ચોક્કસથી. ઓર્ડર તો મળતા જ રહેશે. હેતલને કહેજે તૈયારી રાખે, અને એનથી ન થાય તો તું તૈયારી રાખજે.
બા, હું મારા ભાઈ પાસે ગઈ હતી.
તો ભાઈએ શું કીધું?
શું કે એ પણ આ બધા જેવો જ નીકળ્યો. તરત મને ચોખ્ખું જ કહી દીધું કે અહીંયા આવવાની કોઈ જરૂર નથી, જ્યારે લગ્ન હોય ને ત્યારે આવજે, અને જો આવવું હોય ને તો ઝઘડો કરીને ના આવતી.
કેમ આ લોકો આવું કરે છે? તારા પિયરિયાવાળા અને આ તારા સાસરીવાળા એ કેમ સમજતા નથી કે બહારથી આવ્યા હોય એ 4 દિવસના મહેમાન હોય અને એની સાથે કેવી રીતે રહેવાય? આ હેતલ અને હિરલ બંનેને મેં સમજાવ્યા તો બંને ખબર નહીં ક્યાં મને કહે છે કે એ લોકો આવ્યા તો કંઈ નવાઈ થોડી કરી છે, એ લોકોએ આટલા વર્ષ ત્યાં રહ્યા તો મને કોઈએ ફોન ન કર્યો, અમને બોલાવ્યા નહીં, એટલે અમને એના માટે નફરત છે. અને અહીંયા એના શાળાના લગ્નમાં તો આદિત્ય આવી ગયો દોડતો દોડતો, કોઈ દિવસ બાપને તો ફોન કર્યો નહીં. વાત રહી ખાવાનું બનાવવાની તો મને કે કેમ ત્યાં ભૂખી રહેતી હશે, ખાતી પીતી નહીં હોય, અહીંયા આવીને નખરા કરે છે. તો મેં એમને સમજાવ્યું કે ત્યાંની રસોઈ બનાવવાની ઢબ આપણી ઢબ અલગ હોય, આપણો સ્વાદ અલગ હોય, તો આપણે એને 4 દિવસ સારી રીતે રાખવામાં આપણને વાંધો શું છે? બેમાંથી એકેય હા ન પાડી.
ખબર છે મને કે એ લોકોને સહેજે નથી ગમ્યું અમે અહીંયા આવ્યા એ, પણ હવે શું થાય, આવી ગયા તો આવી ગયા ને. બીજી વાર તો હું પણ ધ્યાન રાખીશ કે જરૂર સિવાય કોઈ પાસે જવાનું નહીં, અને બને ને તો ઇન્ડિયા આવશું જ નહીં અમે લોકો હવે.
બીજી એક વાત કહું?
શું?
આપણાથી ચોથું ઘર છે શાંતાબાનું, એના દીકરી જમાઈ ફોરેન છે અને એ લોકો હમણાં આવ્યા ને 15 દિવસ અહીંયા હરવા ફરવા માટે, તો આખા ઘરના બધા સભ્યો માટે કંઈ ને કંઈ લેતા આવ્યા, એટલે બધા રાજી છે, હથેળીમાં રાખે છે. હે, તમે લોકો અહીંયા કંઈ લાવ્યા નહીં, એ લોકોને આટલા વર્ષથી ફોન ન કર્યો, એને મળ્યા નહીં, એટલે આ લોકોને વધારે નફરત છે અને ગુસ્સો છે, આ લોકોને પણ અને તારા ભાઈને પણ.
તો હવે શું કરવાનું, તમે જ કહો ને મને.
કહું ને તને, એક જ રસ્તો છે મારી પાસે, અને એને માટે તારો ભાઈ નહીં સમજે મારી વાત, અને અહીંયા પણ ન તો તારા સાસુ સસરા સમજશે અને ન તારા દેર દેરાણી સમજશે, કોઈ કાંઈ નહીં સમજે. સીધો એક જ રસ્તો છે, તમે લોકો હોટલમાં રહેવા જતા રહ્યો. દુનિયાને ને સમાજને જે કહેવું હોય ને એ કહે, ત્યાં રહેવાનું, ત્યાં ખાવા પીવાનું અને રાતે સુવા અહીંયા આવી જવાનું.
એ તો ખોટું કહેવાય ને. અહીંયા આવીને આ જ કરવાની હતી તો પછી આવવાની જરૂર જ શું હતી? ભૂલ મારી જ છે કે હું અહીંયા આવી છું. આ લગ્નમાં, આ નણંદબાના લગ્નમાં નહોતી આવીને એ મેં બરાબર જ કર્યું હતું. હવે મને લાગે છે કે હું સાચી હતી. અત્યાર સુધી એમ હતું કે મારું ડિસિઝન ખોટું હોઈ શકે, મે બી હું ખોટી હોઈ શકું, પણ નહીં, અત્યારે ખબર પડી ગઈ છે કે હું સાચી જ હતી.
હા, આ તારો ભાઈ એ તો એટલું તો સમજતો જ હશે ને કે બેનને બનેવી ફોરેનથી આવે છે તો ચાંદલોય સારો કરશે, કંઈક લાવ્યાય હશે અમારા માટે. તો એક 4 દિવસ લગ્ન સુધી એ લોકો તને સાચવી ન શક્યા. આટલા મહેમાનો હશે જ તારા ઘરે, એ બધા સચવાય, ખાલી બેન બનેવી ન સચવાય. કેવું છે આ બધું?
ઠીક, હવે બધું જવા દો ને બા. પણ આ હેતલ પહેલેથી આવી જ છે કે હું આવી એટલે આવું કરે છે?
ના ના, કોની સાથે કરે? એ સાસુ વહુ બે જણા, એટલે બંને તો ફ્રેન્ડની જેમ રહી, અને હું તો દાદી ઉંમરવાળી, એટલે મારી સાથે એવું કાંઈ કરે નહીં. ખબર નહીં તારી સાથે શું ખટરાક છે, તું આવીને ત્યારથી એને નથી ગમતું.
છોડો ને બા, જે હોય તે. હવે ભૂલ થઈ ગઈ છે તો થઈ ગઈ છે ને, બીજી વાર અમે પણ ધ્યાન રાખીશું. અને આ હોટલવાળી વાત એવું લાગે તો હું આદિત્યને પૂછી જોઈશ, એ હા પાડે તો ઠીક, બાકી હવે થોડા દિવસ તો કાઢવા જ પડશે મારે મજબૂરીમાં.
હા, આ રીતે તમે લોકો આવા દિવસો કાઢો ને મને જરાય ન ગમે. મને સમજ એ નથી પડતી કે આદિની હું દાદી છું, મને આટલું બધું એનું પેટમાં બળે છે, એના મા બાપને કાંઈ નહીં થતું હોય, એના તો પેટનો જણેલો છે. અને ચાલ પુરુષને તો ન હોય સમજી લઈએ, બાપને ન હોય, પણ એની માને એના માટે કોઈ પ્રેમ, કોઈ હૂંફ કાંઈ નહીં.
હોય તો દેખાય ન આવે, ન હોય તો જ ન દેખાતું હોય ને.
હા, સાચી વાત છે. પણ ભૂલ્યા વગર આજે તો આદિને પૂછી લેજે, અને મને લાગે છે કે આદિ ના નહીં જ પાડે. જે થોડાક દિવસ તમે રહેવાના છો એ તો સારી રીતે કાઢો, અને એવું હશે ને તો દિવસે હું તમને લોકોને મળવા આવીશ. હમ, જા બેટા.
ભાઈના ઘરે ગઈ હતી હું.
હમ.
ચોખ્ખી ના પાડી એણે મને.
શું કીધું?
બસ એ જ કે મારા ઘરે આવવું હોય ને તો એક વખત અને 10 વખત આવજે, પણ ઝઘડો કરીને નહીં. અરે હું ક્યાં ઝઘડો કરું છું કોઈ સાથે? તમારા ઘરના લોકો છે કે ઝઘડો કરવા માટે ઓલવેઝ રેડી હોય છે. ગમે ત્યારે કંઈક બોલો ને એટલે તરત જ ચાલુ પડી જાય. અરે ન બોલો ને તો સામેથી પ્રોવોક કરશે.
સાચી વાત છે. અશોક પણ એવું જ કરે છે. એ લોકો રાહ જોઈને બેઠા છે કે આપણે ઘરમાંથી ક્યારે જઈએ. પણ એ લોકોની વાત ઉપરથી મને થોડાક વિચાર આવે છે
શું?
કે ભૂલ તો આપણી પણ છે.
કેમ? આપણી શું ભૂલ છે? આપણે શું કર્યું છે?
તું જ વિચાર કર ને કે આપણે ફોરેન ગયા તો ત્યાર પછી આ ઘર સાથે સંબંધ જ તોડી નાખ્યા હતા ને. નહોતા ફોન પર વાત કરતા, નહોતા આપણે કોઈ રૂપિયા મોકલતા, આપણે આપણી પરિસ્થિતિ વિશે કોઈ વસ્તુ કંઈ જણાવી જ નહોતી.
રિયલી?
હંમેશા આપણે આપણું જ વિચાર્યું હતું. હા, મતલબમાં એ લોકોની પણ કંઈ અપેક્ષાઓ હશે. મમ્મીની તો બહુ અપેક્ષાઓ હતી. ખુશ પણ એટલા હતા, જેટલા ખુશ એ મને અહીંયાથી મોકલી રહ્યા હતા ને ત્યારે મેં જોયા એટલા ખુશ હું આવ્યો તો પણ નથી થયા.
મે બી, પણ એક વાત તો જરૂર છે કે આપણે લોકો દૂર ખુશીથી નથી થયા. આપણી પણ કોઈ મજબૂરી હતી. આપણી પાસે જોબ નહોતી, પૈસા નહોતા, રહેવા માટે જગ્યા પણ નહોતી. ઘણી વખત રોડ પર રાતો કાઢી છે આપણે. શું એ બધું જણાવવાનું એ લોકોને ફોન કરીને? નહીં ને. આપણી પણ એક જ આશા હતી, એક જ ડ્રીમ હતું કે જે દિવસે બંનેને જોબ લાગશે, સારી જગ્યાએ સેટલ થઈ જશું, પછી એ લોકોને ખુશખબરી આપીશું.
હા, પણ એ વાતની તો એ લોકોને ખબર જ નથી ને. જે વાતની એમને ખબર નથી એનાથી એ દુઃખી થોડા થવાના છે. કદાચ વાતની ખબર હોત તો દુઃખી થાત, પણ એ તો એવું સમજે છે કે આપણે ત્યાં બહુ સુખી છીએ, આપણે કોઈ જ વાંધો નથી.
તો પછી કહી દો ને એક વખત, બેસાડીને સરખી વાત કરી લો કે અમે કોઈ ખુશીથી આ બધું નથી કર્યું. હોઈ શકે કે આપણો સ્વભાવ રૂઢ હોય, પણ આપણી પરિસ્થિતિઓ સામે લડીને આપણે અહીંયા પહોંચ્યા છીએ. ઇન્ડિયા આવવા માટે પણ આપણી પાસે પૈસા નહોતા, યાદ છે ને? છતાં પણ આપણે આવ્યા. પરિવારને મળીએ, લગ્નમાં બધાને મળીશું, સગાવાલા, આ તે ફ્રેન્ડ્સ.
પૈસા તો હતા જ ને, કારણ કે હવે નોકરી મળી ગઈ છે તો પછી.
તમે સમજતા નથી મારી વાત. એ પૈસા આપણા માટે બહુ મહત્વની વસ્તુ છે. અહીંયા ન આવ્યા હોત તો એ પૈસા ઘરમાં બીજી વસ્તુમાં કામ આવત ને.
100% આવત, પણ એમ પણ ઘણા વર્ષ થઈ ગયા હતા કે આપણે ઇન્ડિયા પાછા નથી આવ્યા. મન તો હતું જ. આ બેનના લગ્નમાં આવવા માટે આપણને બંનેને બહુ હરખ હતો, પણ શું કરીએ, મજબૂર હતા, ન આવી શક્યા. અને સાથે સાથે તારા ભાઈના લગ્ન આવ્યા અને થયું કે બધું બરાબર થઈ ગયું છે તો પૈસાનું વિચારીને હજી ત્યાં ને ત્યાં થોડું રહેવાશે. એ બહાને આપણે બધાને મળી લઈશું. ઘણો સમય થઈ ગયો છે. પણ આવું નહોતું વિચાર્યું કે આપણે પરિવારથી અલગ થઈ જશું. દરેક વાતમાં એ લોકો આપણા ફોલ્ટ ગોતે છે. હીરા, મને લાગે છે કે આ બધા સાથે બેસીને વાત કરવી પડશે.
હું પણ એ જ કહું છું આદિત્ય, પછી એ લોકો ના પાડશે ને તો નહીં રહીએ આપણે, જતા રહીશું ક્યાંક. પણ એકવાર વાત કરી લો, એવું હશે તો આપણે હોટલમાં રોકાઈ જશું. આમ પણ હવે થોડા દિવસની જ વાત છે, જતું જ રહેવું છે ને. એવું લાગે તો ફરી વાર ક્યારેય એ લોકો પાસે નહીં આવીએ. આપણે આપણા જીવનમાં ખુશ, એ લોકો એના જીવનમાં.
હા, એ વાત પણ સાચી તારી. એ લોકો સાથે વાત કરી લઈએ અને પછી જો એ લોકો ના માને તો પછી આપણે આ ઘરમાંથી જતા રહીશું.
એક મિનિટ,
હા, બોલ ને.
ક્યાં જાઓ છો?
તો ઓફિસે જવું છે મારે. ના, આજ બહુ ઘણું કામ છે. કામ કર, મારે ચા નાસ્તો નથી કરવો, હું ઓફિસે જઈને બધું કરી લઈ.
એ બધી વાત છોડો ને, મારે તમને વાત કહેવાની છે. આ ઓફિસે જશો ને તો હું ને હું થઈ જાય ઘરમાં.
અરે કેમ, શું થયું પાછું વળી?
શું હોય બીજું ઘરમાં? આ જ્યારથી ફોરેનરો ઘરમાં આવ્યા છે ત્યારથી સવાર પડે સાંજ પડે એકનો એક પ્રશ્ન હોય છે.
ફોરેનમાં દીકરા રહેતા હોય ને તો એના મા બાપને એમ હોય કે આ આવે ને તો આપણી પાસે 15 દિવસ રહે.
હમ.
પણ આપણે ઉલટું છે. આપણે એ લોકો ફોરેનથી આવ્યા ને તો આપણને મનમાં એમ થાય છે, આ ન આવ્યો હોત ને તો સારું હતું, આપણે સુખીથી રહેત તો ખરા.
હમ. ખબર નથી પડતી કે આજકાલના છોકરાઓને આ ફોરેનના જે વાતાવરણમાં રહીને આ ફોરેનની સંસ્કૃતિ કેવી રીતના અપનાવી લે છે, આપણી સંસ્કૃતિને ભૂલી જાય છે. આદિત્યએ કહ્યું છે કે એને કંઈક વાત કરવી છે, મીટિંગ કરવાની કીધી છે, અને તમે અને હું બંને મીટિંગમાં હાજર જોઈએ છે.
અરે અરે, શું વાત વળી, એને શું કરવાની હશે? કંઈ ખબર નથી પડતી મને એને શું વાત કરવી આપણને બોલાવતો.
તમે બાપ થઈને નથી જાણી શકતા. તમને ખબર નહીં હોય ને કે શું વાત કરવાની હોય, પણ હું એની માં છું એટલે મને ખબર છે કે શું વાત કરવાનો છે મીટિંગમાં.
કેમ, કઈ વાત કરવાનો છે તને ખબર હોય તો કહી દે.
એ જ કે જ્યારથી આ ઘરમાં આવ્યો છે ત્યારથી એની ઘરવાળીને અને એને આપણે સતત ટોર્ચરિંગ કરીએ છીએ, આપણે એની સાથે અણગમતું વર્તન કરીએ છીએ ને, એટલે કહેવાનું હશે કે મને મારી પ્રોપર્ટીમાં ભાગ આપી દો, હું ફોરેન જતો રહીશ, આમ છે તેમ છે, કેટલુંય કહેશે.
અરે
મતલબમાં એ પ્રોપર્ટીમાં ભાગ લેવા માટે બંને આવ્યા છે, બીજું કાંઈ નહીં. એની ઘરવાળી તો ખબર જ છે ને તમને, વિદેશના ડોલરના પાવર લઈને આવ્યા છે બંને.
પણ પ્રોપર્ટીનો એ થોડો પ્રોપર્ટીમાં ભાગ માગે, એને ક્યાં અહીંયા રહેવું છે? એને તો થોડા દિવસ અહીંયા આવ્યા છે, એના સસરામાં એક લગ્ન છે એટલે પછી તો એ લોકો વિદેશ ઉડી જાય, તો પછી પ્રોપર્ટીમાં શું કામ એને હિસ્સો જોવે છે?
તમે હજી બાપ તરીકે થાપ ખાઈ રહ્યા છો તમારા દીકરાને અને તમારા દીકરા વહુને સમજવામાં, પણ મને પાક્કી ખબર છે કે એ પ્રોપર્ટી લઈને જશે અહીંયાથી. અને આ બધી ઘટનાનું કારણ મુખ્ય મીરા છે. મીરાના કારણે અત્યારે આદિત્ય આવો વ્યવહાર કરી રહ્યો છે આપણી સાથે.
એ તો અહીંયા આવ્યો ને ત્યારે જ મને લાગતું હતું, કારણ કે કોઈ દિવસ એણે ફોન કર્યો નહીં અને સીધો અહીંયા આવી ગયો અને આવીને આપણી સાથે બેહુદું તો વર્તન કરતો હતો, એટલે મને થોડોક ડાઉટ તો ગયો હતો, સગો દીકરો આવી રીતે પારકો થઈ જાય.
એ તો એવું જ હોય ને, અમુક લોકોના જે પગલાં પડે છે ને એના કારણે આવું જ થાય છે. અને મને નથી લાગતું કે મીરા હવે સમજે. મીરાને માત્ર ને માત્ર પ્રોપર્ટીમાં ઇન્ટરેસ્ટ છે કે પ્રોપર્ટીના ભાગ લઈને આદિને ફરીથી ફોરેન લઈ જાય.
અને એ લોકોને જો એમ હોય ને કે અમને આ લોકો હેરાન કરે છે, તો આપણે હેરાન કરતા નથી, પણ એ લોકો બે એના લખણે હેરાન થાય છે.
અને કરવા પણ જોઈએ, જો હેરાન ન થતા હોય ને તો જેવા સાથે તેવા થઈએ ને તો જ એ લોકોને સામેવાળાને ખબર પડે કે કેટલું દુઃખ થાય છે.
હા.
અને ફોરેનમાં રહીને મીરાએ જલસા કર્યા છે, એટલે અહીંયા ઇન્ડિયામાં આવીને કામ કરવાનું જોર પડે.
હા,
ત્યાં તો ઓફિસમાં બેસીને કાંઈ કામ ન હોય ને, એને ઠંડા પવન ખાવાના ને ઘરમાં નોકરાણીઓ હોય. એટલા માટે જ મીરા અહીંયા આવી છે ને તો કામ કરાવું છું, ખબર પડે કે ફોરેનની ધરતી ઉપર જલસા કરવા અને ઇન્ડિયાની ધરતી પર ઘરના કામ કેવા થાય છે.
ઠેક હાલ, હું મોડેકથી ઓફિસે જાય પહેલાં એ હું કહેવા માગે છે એ તો જાણવી.
હા ઠીક છે, ચાલો.
હા બોલો મોટા ભાઈ, શું કામ હતું? અમારે પછી બહાર જવું છે.
હા હા, ફરવા જવાનું છે ને?
હા.
<laughs> સારું કહેવાય.
પપ્પા, આ તમને બધાને એટલા માટે બોલાવ્યા છે કે આજે વાતની ચોખવટ કરી નાખીએ. આજે બધો જ હિસાબ કરી નાખવો છે.
કઈ વાત?
હમ.
હિસાબ એટલે કીધું તું ને તમને, મને ખબર જ હોય કે આ શું વિચારતો હશે. પ્રોપર્ટીની લાલચ, પ્રોપર્ટીની લાલચમાં અહીંયા આવ્યા છે કે મારો ભાગ આપી દ્યો, તમે ગમે તેમ કરો એટલે હું ફોરેનની ધરતી પર જતો રહું. મને ખબર હતી આદિ, કેમ કે તું મારો દીકરો છો ને અને હું તારી માં છું.
આદિ
તારા મનમાં શું ચાલી રહ્યું હોય ને એ હું સારી રીતે જાણું છું. અને આ તું નહીં બોલે પણ આ તારી બાયડી, તારી ઘરવાળીએ બધું કીધું હશે કે તારા મા બાપને બોલાવીને મીટિંગ કર અને પ્રોપર્ટી માંગી લે. કેમ પ્રોપર્ટીની લાલચ છે તને? મા બાપના પ્રેમની કાંઈ નથી કદર તને.
આદિ, તું એ નહીં ભૂલી જતો કે જ્યારે તારે વિદેશ જવું હતું ને ત્યારે મેં અને તારા નાના ભાઈ કેટલી મહેનત કરી છે. આપણી પાસે પૈસા નહોતા, છતાંય બીજા પાસે ઉછીના લીધા અને વ્યાજવા લીધા. તારા મમ્મીના થોડા ઘણા ઘરેણાં હતા એ વેચી નાખ્યા અને ગમે એમ કરીને તને વિદેશ મોકલ્યો તારી ઈચ્છા પૂરી કરવા માટે. શું કામ કે આપણા દીકરાની ઈચ્છા પૂરી થાય છે ને, અને એ વિદેશ જઈને બે પાંદડે થાહે, અને જો એ સુખી રહે તો આપણે સુખી જ છીએ ને.
અરે પપ્પા, હવે તમે એને શું સમજાવો છો?
બસ.
હે, એ હવે બહુ મોટો માણસ થઈ ગયો છે, આપણી વાતો એને કાને ન જાય, સમજ્યા?
અરે પણ એટલું બધું માણસમાં પરિવર્તન આવી જાય કે કેવો હતો ને કેવો થઈ ગયો. વિદેશમાં હું શું 3 વર્ષ રહ્યો અને બધું તું ભૂલી ગયો. મા બાપના પ્રેમને, એની મહેનતને, તને મોકલો. અમે કેટલી મહેનત કરી તારા માટે.
હા તો કરી તો શું કહી, તમે નવાઈ તો નથી કરીને.
એટલે
હવે સાંભળી લો મારી વાત. હા, તમે એટલે એટલે નહીં કરો. હા, તમને પણ કહી દઉં છું. હા, મને જોઈને, મારી આંખોમાં જોઈને તમને ખબર પડી જાય છે ને કે હું શું કહેવા માંગુ છું. તો કહો, હું શું કહેવા માંગુ છું, બોલો ને.
અરે એ જ જેણે કીધું એ જ કે પ્રોપર્ટીમાં તારે હિસ્સો જોવે છે અને બીજું તને આવડે છે હું. બસ હવે તું મોટો બિઝનેસમેન બની ગયો છે ને, એટલે તને બધી ખબર પડી જાય કે ક્યાંથી ક્યાં આપણે કયો લાભ લેવો, શું બોલવું તો આપણને આ લોકો લાભ આપે અને શું આપણે કહેવી ને તો આ લોકો આપણને છોડી દે.
હા,
બસ એવું બધું તને બહુ સારી રીતે આવડી ગયું દીકરા.
આદિત્ય,
અરે એ બધું તો આવડે જ છે, પણ અત્યારે તો એ મારું લગ્ન જીવન ભાંગવા ઊભા થયા છે. આ ભાભી ઓલી પાસે નકરું કામ કરાવ્યા જ કરે, કરાવ્યા જ કરે, બસ નકરા ઓર્ડર આપતા જ આવડે.
અને આદિત્ય, જો બધાના માવતરના સંતાનો જો આવું કરતા રહેશે તો કયા માવતર પોતાના દીકરાને વિદેશ મોકલશે? વિદેશની ધરતી પર એટલા માટે મોકલે છે કે માવતરનું નામ રોશન થાય.
હમ.
અને ત્યાં જઈને તમે આપણા સંસ્કૃતિની બહાર જતા રહ્યા.
બરાબર છે. હા, સંતાનો કરે એ ખોટું, પણ સંતાનો પાછા આવે ત્યારે માવતર કરે એ શું કહેવાય? કહેશો મને?
પણ તું
મારા મમ્મી મારી સાથે વાત નથી કરતા, હા, સરખા મોઢે બોલાવતા નથી, આની સાથે વાત નથી કરતા. તમે પણ તમારા કામમાં જ પડ્યા રહો છો. આટલા દિવસ થયા મારી સાથે તમે સામે મળો તો કામમાં જ બેઠા, પછી મળીએ, જતા રહો છો. અને આ ભાઈ સાહેબ છે નાનો પણ કહેવાય મોટો, ઘરનો વહીવટ તો જાણે એને જ તમે સોંપ્યો છે. ગમે ત્યારે મારી પાસે આવીને મને ખીજાઈ લે છે, કહી દે છે. અને રહી વાત આ ઓર્ડરની, ઓર્ડર કરવાનો હતા, મીરાએ બધી જ વાત કરી મને, પણ તમે લોકો એની સાથે એવું વર્તન કરતા હતા એટલા માટે એવી રીતે રહેવા લાગી, તમને બતાવવા લાગી. અને મારી વાત કરું ને તો મને નથી ગમતું આ બધું. મેં તમને અત્યારે એટલા માટે બોલાવ્યા છે કે મને નથી ગમતું કે મારી મમ્મી મારી સાથે વાત નથી કરતી, મારા પપ્પા મારી સાથે સરખી રીતે વાત નથી કરતા, મારો ભાઈ મારી સાથે નથી બોલતો. દુઃખ લાગે છે મને.
અમને પણ દુઃખ લાગે છે કે જ્યારથી તું આ અમને મૂકીને ગયો છે ને વિદેશ, ત્યારથી એક ફોન નથી કર્યો કે મારી માં કે મારા બાપ જીવે છે, મારો ભાઈ છે. શું અમને પ્રેમ નહીં જોતો હોય તારો?
અને
અમને પણ એવી લાલચ નહીં હોય કે મારો દીકરો ગયો છે ફોરેન અને મારો દીકરો એક મિનિટ પણ, એક સેકન્ડ પણ મારા વગર નહોતો રહી શકતો. એ ફોરેનની ધરતી પર જઈને એમને ભૂલી ગયો ત્યારે અમને દુઃખ નહીં થતું હોય?
ભૂલી નહોતો ગયો, યાદ આવતી હતી. તમને શું લાગે છે ત્યાં બધું સહેલું છે? હા, તમે લોકોએ અહીંયાથી પૈસા મોકલી દીધા, હા, વિઝા કરાવી દીધા અને અમને મોકલી દીધા, પણ ત્યારે એવું સહેલું નથી પપ્પા. જેટલું અહીંયા સહેલું છે ત્યાં કોઈ જ વસ્તુ સહેલી નથી. મને એમ હતું કે ત્યાં નોકરી મળી જશે, બિઝનેસ કરી લઈશ. એક વર્ષ તો હું રખડ્યો જ હતો, મારી પાસે પૈસા જ નહોતા, અમારા બંને પાસે ખાવા માટે પૈસા નહોતા. કોઈ $5 કે $2માં કામ આપતા હતા ને તો અમે ગમે તે કામ કરવા માટે તૈયાર થઈ જતા હતા. શું તમને ફોન કરીને એવું કહું કે અહીંયા બધું બરાબર છે, હા મને નોકરી મળી ગઈ છે? મમ્મી પૂછે કે તે તું અને તારી બહુ, હા બધું બરાબર તો ચાલે છે ને? શું કહું? જવાબ તો હોવો જોઈએ કે નહીં મારી પાસે? કોઈ જવાબ નહોતો. છેલ્લા એક વર્ષમાં નોકરી લાગી.
પપ્પાજી, ત્યાંનું જીવન કોઈ ઇઝી નથી. ત્યાં પણ અમે લોકો તમારી જેમ જ મહેનત કરીએ છીએ. તમને શું લાગે છે, ફોરેનમાં ગયા તો ફોર વ્હીલરમાં રખડીએ છીએ, પાર્ટીઓ કરીએ છીએ? નહીં, સવારે ઉઠીને બંને મળીને ઘરનું કામ કરીએ છીએ, પછી જોબ ઉપર જઈએ, 12 કલાક ત્યાં મહેનત કર્યા પછી ઘરે આવીને પાછા બંને કામ કરીએ છીએ.
સાચું કહું તો અહીંયાથી જે લોકો ત્યાં જાય છે ને એ મજૂર જ કહેવાય છે. ત્યાં આપણી માટે તરત જગ્યા નથી કઈ કે કામ મળી જ જાય. પપ્પા, માનું છું કે મેં તમારા લોકો સાથે વાત નહોતી કરી, તમને લોકોને મેં રૂપિયા પણ પાછા નથી આપ્યા. તમે જે કંઈ પણ રૂપિયા મારી પાછળ ખર્ચ્યા છે, પૈસા બહારથી પણ લીધા હશે, હું સમજી શકું છું, અને એ રૂપિયા મારે તમને આપવા જોઈએ પાછા. પણ બેનના લગ્નમાં પણ હું એટલા માટે જ નહોતો આવી શક્યો. અશોક, તું પૂછતો હતો ને કે તમે અત્યારે કેમ આવી શક્યા, ત્યારે કેમ ના આવી શક્યા? ત્યારે મારી પાસે રૂપિયા જ નહોતા. હું શું કહેત ફોનમાં કે તું મને રૂપિયા મોકલ તો હું ટિકિટ કરાવીને આવું એમ? હવે અમને બંનેને નોકરી લાગી ગઈ છે અને હા, જેવો અમારી પાસે થોડો ઘણો રૂપિયો ભેગો થયો એટલે હા, સાથે સાથે મારા શાળાના લગ્ન આવ્યા. અમારે તો અહીંયા આવવું જ હતું. બહાનું મળી ગયું કે લગ્નના બહાને આપણે બધાને મળીએ, પરિવાર સાથે વાતચીત કરશું. કેટલા સમયથી મળ્યા નથી, તો મને એમ હતું કે મમ્મી પપ્પા ખુશ થશે, ભાઈ ખુશ થશે, મને લેવા માટે આવશે. અરે રસ્તામાં હું કહેતો હતો કે સ્વાગત કરશે, ઢોલ વગાડશે, એવું તો કંઈ ના થયું.
પપ્પાજી, ત્યાંની સંસ્કૃતિ આપણા જેવી નથી કે બહારથી આવેલા કોઈ પણ વ્યક્તિને જલ્દીથી અપનાવી લે. બહુ વાર લાગે છે, કોઈના દિલમાં જગ્યા કરતાં બહુ વાર લાગે છે. અમે લોકો એટલી બધી મહેનત કરીએ છીએ કે કાલ સવારે કદાચ જો અમારું બંનેનું સારું થાય ને તો પાછળ પરિવાર પણ ખુશ રહે, સુખી રહે. તમને શું લાગે છે, આ વિદેશ ગયા એ બધા ખુશ જ છે? ના, એમાંથી 80% લોકો એવા છે જે દિવસને રાત મહેનત કરે છે, પણ સ્ટ્રોંગ બનીને બધાની સામે જીવે છે. કારણ કે જો દેખાડી દઈને કે દુઃખી છે તો ફરી અહીંયા બોલાવવામાં આવે છે. અને અત્યારના માણસની એક જ સ્ટ્રેટજી થઈ ગઈ છે જીવવા માટે કે ઘરમાં કાંઈ હોય કે નહીં, બસ દુનિયાને દેખાવ હોવો જોઈએ કે ફોરેનમાં રહી છે.
અને સાચું કહું તો અમે લોકો ત્યાં રહી શક્યા એ સૌથી મોટી વાત એટલા માટે કહેવાય કે અમે બંને સાથે ગયા હતા. જો હું એકલો ગયો હોત તો મારે પાછું જ આવવું પડત, અથવા એ એકલી ગઈ હોત તો એને પણ પાછું આવવું પડત. પણ અમે સાથે હતા એટલા માટે કરકસરાઈ કરીને બહારનું જમવાનું, આ તે પૈસા બચાવી બચાવીને અમે લોકો જીવન જીવતા હતા. જુઓ, મેં આજે તમને એટલા માટે જ બોલાવ્યા હતા કે હું તમારી માફી માંગવા માંગુ છું. બધી વાત કરવા માંગતો હતો, દિલથી ખુલ્લો પડવા માંગતો હતો ને કહેવા માંગતો હતો કે મારી ભૂલ થઈ ગઈ હતી. હું અહીંયાથી ગયો જ ન હોત ને તો કદાચ મારો પરિવાર મારથી અલગ ન થાત.
બેટા, અમને તો એમ કે તમે લોકો વિદેશના રંગે રંગાઈ ગયા છો. અમને ખબર નહોતી કે તમે એટલા બધા મુશ્કેલીમાં છો. અમે તો ફાવે એવું વિચારતા હતા.
શું ફરક પડે, અમે જે પણ હાલતમાં હોય એ હાલત, પણ તમે તમારું કર્તવ્ય ભૂલી ગયા ને. એટલીસ્ટ એકવાર પૂછ્યું હોત તો પણ ખબર પડી જાત કે અમે આવું શું કામ કરી રહ્યા છીએ.
મીરા, આજ દિન સુધી મને એવું હતું કે તારા કારણે મારો દીકરો બદલાઈ ગયો છે, પણ મારા વિચારોની મતિ મરી ગઈ હતી કે મેં તમારા બંને વિશે આવું ખોટું વિચાર્યું. પણ આદિ, તને ખબર છે ને, તું નાનો હતો ને તો એક સેકન્ડ પણ મારાથી દૂર જતો ને તો પણ હું ગાંડી થઈ જતી. તો પછી તું જ વિચાર ને દીકરા, આટલા બધા વર્ષ સુધી તું મારાથી દૂર રહ્યો તો મારી એક એક સેકન્ડ, એક એક પળ કેવી ગઈ હશે? આ એના કારણે જ મારું આવું વર્તન હતું. પણ મને નહોતી ખબર કે મારો દીકરો અને મારી વહુ આટલી ગંભીર પરિસ્થિતિમાં ત્યાં દિવસ પસાર કરતા હશે. બેટા મીરા, સોરી, મને માફ કર.
હા, જો તમે સોરી નહીં કહો, હું તો ફક્ત એટલું કહેવા માગું છું કે હજી હું થોડા દિવસ છું, આપણે પહેલાંની જેમ રહી શકીએ.
It's okay મમ્મીજી.
અરે કેમ નહીં? હા મોટા ભાઈ, હા તમારું ઘર તો છે. અને ભાભી, મોટા ભાઈ, મને માફ કરજો.
It's okay.
અને બેટા, તું તારી વહુને કહી દેજે કે તારી જેઠાણી વિદેશથી પાવર લઈને નથી આવી, એ વિદેશથી દયા, લાગણી આવું બધું લઈને આવી છે અને અમને સુધારી દીધા.
હા, હું એને સમજાવી દઈશ.
પણ હવે જાશું ને ત્યારે ચોક્કસથી ફોન કરીશું, વિડીયો કોલ પણ કરીશ અને તમને લોકોને પણ બોલાવીશ.
સારું. હા
જો જરીક પણ મુશ્કેલી પડે ને તો અહીંયા આવતા રહેજો, અને પૈસાની જો જરૂર પડે તો તમે તારે તરત કહી દેજો.
હા બેટા, મૂંઝાતા નહીં.